અરે પ્રધાનજી, અમારા મહારાજને કયો રાજમાં કાપડિયો હાજર.
મહારાજા રાજા પણ કાપડિયો હાજર છે.
અરે ભાઈ કાપડિયા, હું એવું સારા ભાઈનું કાપડ દેખાય કે જેથી કરીને મારા રામદેવને વિરમદેવના ઘોડીલા મળે.
અરે મહારાજ, આપણા પાસે તો સારા માઇલેજ કાપડ હોય. મુંબઈના, આફ્રિકાના, લંડનના, કલકત્તાના, રાજકોટના, કોઈ કાપડમાં ખરાબી ના આવે. આ તો કાપડમાં કમાણો એટલે બોલેરાની બદલી કરી નાખી, મોટી ગાડીઓ લીધી ચાર ચાર બંગડી વાળી. પણ તમારે જે કાંઈ પોકરણગઢનું પાદર ખરાબ છે, બોલેરો લઈને આવતો પંચર પડી જતું. હવે આ ઓડીમાં જો ગોબો પડે તો અમારી કાપડની બધી કિંમત એમાં વહી જાય, એટલે તમારા પાદરે મૂકીને આવ્યો. હાલી હાલો, કાપડ દેખાડો. આમાંથી હાલશે કોઈ?
અરે ભાઈ કાપડિયા, કોઈ સારા ભાઈનું કાપડ દેખાય.
આ હાલશે?
અરે ભાઈ કાપડિયા, કોઈ એવા લીલા કલરનું કાપડ દેખાય કે જેથી કરીને મારા રામદેવને વિરમદેવના ઘોડીલા મળે.
અરે છે તો ખરા, પણ બહુ મોંઘા મેલું છે.
અરે ભાઈ કાપડિયા, મોંઘા સસ્તાની વાત મૂકી દે, તું કોઈ સારા ભાઈનું કાપડ દેખાય.
આ હાલશે?
હા કાપડિયા, આ બહુ સુંદર કાપડ છે. અરે પ્રધાનજી, આ કાપડ એમનું ઇનામ લો અને વિદાય કરો.
જી મહારાજ. સવારે ભાઈ લઈ જજો.
સવારે પછી વયા ન જતા, વારી ફેરે એમ કયો છો ઘરે આવું તો તાળું હોય છે.
ના ના ભાઈ, ક્યાંય નહીં જાય.
હા તો ભલે.
અરે પ્રધાનજી, કાપડ તો આવી ગયું.
જી મહારાજ.
હવે રાજમાં કોઈ સારા દરજીને બોલાવો.
રાજના ભાઈ દરજી હાજર થાય.